મારું નામ અજુડીયા અસ્મિતા કેશુભાઈ. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. અહીં પધારેલ સરપંચ શ્રી, ગ્રામજનો, વાલીઓ, શિક્ષકો અને મારા વહાલા બાળ મિત્રો, મારા વક્તવ્યનું નામ છે પંદરમી ઓગસ્ટ. પંદરમી ઓગસ્ટ વિશે હું બે કઈ શબ્દ બે ત્રણ શબ્દ કહું તે સર્વ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી છે. પંદરમી ઓગસ્ટ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. આપણો દેશ ગુલામ હતો. આપણા દેશમાં અંગ્રેજોનો રાજ હતો. ગાંધીજી અંગ્રેજોને આપણા દેશમાંથી હાંકી કાઢવા માટે લડત ચલાવી. પરિણામે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદ થયો હતો. ત્યારથી આપણે દરેક વર્ષે સ્વતંત્ર દિનની ઉજવણી કરીએ છીએ. પંદરમી ઓગસ્ટે શાળાઓમાં ધ્વજવંદન થાય છે. શાળાના મેદાનમાં ધ્વજ ફરકાવવામાં આવે છે. રાષ્ટ્રીય ધ્વજને સલામી રાષ્ટ્રીય ધ્વજને સલામી આપવામાં આવે છે. રાષ્ટ્રીય ગીત ગાવામાં આવે છે. પછી સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. તેમાં ગરબા, નાટક, વક્તવ્ય, ડાન્સ, સ્વાગત ગીત વગેરે કરવામાં રજૂ થાય છે. દિલ્હીના લાલ કિલ્લા ઉપર વડાપ્રધાન ધ્વજ ફરકાવે છે. પછી તેમની ભાષણ કરે છે. રેડિયો અને ટેલિવિઝનમાં દેશભક્તિ ગીતો રજૂ થાય છે. રાત્રે સરકારી મકાનોમાં રોશની કરવામાં આવે છે. આપણે આઝાદીને રક્ષણ કરવા માટે પ્રતિજ્ઞા લેવી જોઈએ. અસ્તુ, જય હિન્દ.